સુરતના પાલનપુર પાટિયા વિસ્તારમાં પૂજ્ય સાંધણી માતા વર્ષે ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જય સાંધણી માતા સેવા સમિતિ દ્વારા છેલ્લા 22 વર્ષથી વર્ષી ઉત્સવ મનાવવામાં આવ્યો છે, જે અંતર્ગત આ વખતે 23 ફેબ્રુઆરીથી લઈ 24 ફેબ્રુઆરી સુધી આ વર્ષે ઉત્સવ ઉજવાયો હતો. જેમાં આ વખતે પૂજ્ય સાંધણી માતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ જુદા જુદા કાર્યક્રમો કરાયા હતા. સાંધણી માતા સેવા સમિતિના સભ્ય હરેશ લાલવાણીએ જણાવ્યું હતું કે પૂજ્ય સાધણી માતાનું ખૂબ જ મોટું ધાર્મિક મહત્વ જોડાયેલું છે. તેમની વરસીની સુરતમાં ઉજવણીની છેલ્લા 22 વર્ષથી પરંપરા ચાલી રહી છે. મુખ્ય મંદિર અને પોરબંદર ખાતે આવેલું છે અને સુરતમાં ઉત્સાહભેર ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે. જેમાં આ વર્ષે માતાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા રવિવાર, સોમવાર અને મંગળવારે કરવામાં આવી હતી. ત્યારબાદ 23થી 25 ફેબ્રુઆરી સુધી જુદા જુદા પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં અખંડ સત્સંગ પાઠથી લઈ સંગીત, ભજન, કીર્તન સહિતના કાર્યક્રમો કરાયા હતા અને રવિવારે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરાવવામાં આવી હતી. માતાના વરસી ઉત્સવના કાર્યક્રમમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્રથી દૂર દૂરથી ભક્તો સેવા માટે ઉપસ્થિત થયા હતા. આ સાધણી માતાની જે કોઈ માનતા માને છે તેની સંપૂર્ણ પૂર્ણ થાય છે તેવી માન્યતા છે.
લાલવાણી, surat, સાધણી માતા સેવા સમિતિ, પાલનપુર પાટિયા અડાજણથી. અને આ અમે ઓછામાં ઓછું આજે 22-23 વર્ષથી અમે આ ઉત્સવ મનાવીએ છીએ અને આ વખતે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાની મૂર્તિ રાખેલી છે, જેનો કાર્યક્રમ રવિવાર, સોમવાર, મંગળવારે ચાલેલું. એના પછી અખંડ પાઠ સાહેબનો આરંભ કરેલો. શુક્રવાર, શનિવાર, રવિવારે આજે પૂર્ણાહુતિ છે અને માતાની જે પણ માનતા માને છે એને પૂર્ણ થાય છે. અને ક્યાં ક્યાંથી, સૌરાષ્ટ્રમાંથી, મહારાષ્ટ્રમાંથી, રાજસ્થાનમાંથી, અનેક અનેકમાંથી સેવાદારીઓ આવે છે અને સેવા કરે અને માનતા પણ પૂરી થાય છે. એનું મુખ્ય મંદિર પોરબંદરમાં આવેલું છે.
માતા સાહેબ કી જય. સાધણી માતાની આ વર્ષી ઉત્સવ રાખેલું છે. આજે 30 વર્ષથી આ છે, 28 કે 30 વર્ષથી ચાલુ છે, અહીંયા રાખેલું છે. આ વર્ષે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. રવિવારથી ચાલુ છે. 3 દિવસ મોટા હવન રાખેલા હતા. પછી ગુરુ ગ્રંથ સાહેબની સ્થાપના કરી. ગુરુવારે, શુક્રવારથી અખંડ પાઠ સાહેબનો આરંભ કર્યો. આજે રવિવાર છે, ગુરુ ગ્રંથ સાહેબનો પાઠનો ભોગ સાહેબ પડ્યું.
Arvind Rathod, ABC news Gujarat, Surat.